બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં વહેલી સવારથી ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે કૃષ્ણનગર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થતાં સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાઈ છે સોસાયટીમાં ઢીચણ સમા પાણી ભરાઈ જવાથી સ્થાનિક રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે વાહન વ્યવહાર અટકી પડ્યો છે રોજિંદી જરૂરિયાતની ચીજવસ્તુઓની હેરફેર માટે લોકો પરેશાન થયા છે થરાદના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા વધુ ગંભીર છે સ્થાનિક તંત્ર સમક્ષ પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટેની રજૂઆત કરી છે થરાદ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણીનો માહોલ જારી છે તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા માટેના પગલાની રાહ જોવાઈ રહી છે હાલ સ્થાનિક રહીશો આ પરિસ્થિતિમાં જીવન વ્યતીત કરી રહ્યા છે પાણી નીકળવા માટે પાણીનો હલ કાઢવાનો છે સરકારને કોઈ બી કરીને ભલે પાણી નીકાળે અહીંયા કાલની વાતનું પાણી ભરાયું છે અમારે બહાર નીકળવાનું મુસીબત થઈ ગયું છે અહીંયા મચ્છર ડેન્ગ્યુ કંઈ બી કંઈ બી થઈ શકે અમારા બાળકો બીમાર પડી જાય આજે તો ચાલો રવિવારની છુટ્ટી છે પણ પરંતુ કાલે સોમવારે સ્કૂલ ચાલુ થશે તો કઈ રીતે સ્કૂલ જશું એ જોવાનું નહીં એ લોકોની જવાબદારી છે કે અમને અહીંયા પાણીમાંથી નિકાલ કરે ને અમને અહીંયા રસ્તો કાઢી આપે પાણીનો બરાબર પાણી પાછળ જતું હતું સોસાયટીમાં પણ એ કોઈ બી કારણોસર એમને બી તકલીફ થતી છે ત્યારે એ લોકોએ બંધ કર્યો છે એમની બી વાત રાઈટ છે એટલે જબરજસ્તી એમના પર ભી ના કરાય પણ અમારે પાણીનો રસ્તો જોઈએ કઈ બી કરે ભલે અમારે પાણી કાઢી આપે કૃષ્ણનગરમાં અત્યારે અમારે ઘરમાં પાણી ભરાઈ ગયું છે ઘરમાંથી બહાર નીકળવું મુસીબત થઈ ગયું કઈ રીતે બહાર નીકળ્યું આજે સવારના બધા પબ્લિક અમે ચા પાણી કર્યા વગર અત્યારે બહાર ઊભા ઉભાઈએ કઈ રીતે કરવાનું મારે કંઈ બી કરો ભલે પણ પાણીનો રસ્તો કાઢો કૃષ્ણનગરમાંથી આ ગટરોનું પાણી આવે એ બધું ભરાઈ ગયું છે અને ઘરમાં ભાઈ ગયું આમાં રોગચાળો ફાટે તો આમાં જવાબદાર કોણ રહેશે એટલે તંત્રને થોડુંક ધ્યાન રાખો અને બધાને વિનંતી છે અમારે આ કૃષ્ણનગર સોસાયટીમાં પાણી ભરાણું છે એનો કોઈ નિકાલ લાભા ગ્રામ સરપંચને વિનંતી છે કારણ કે બધા સવારની વાતમાં બધા માણસો હેરાન થઈ રહ્યા છે એનો કોઈ પણ નિકાર લાવે એને સરપંચને અરજી પણ કરીએ એટલે કોઈ નિકાલ લાવો કારણ કે આ બધા મોરચો અત્યારે કોઈ પોતપોતાના ધંધે પણ રવિવાર છે પણ પોતપોતાના ધંધે પણ નથી આવી એક ધાબિયાલી ગાડી ફસાણી હતી ગાડી પોતે ધક્કો મારીને બધા ગાડી એમના રીતે બહાર ગાડી છે અને પાણીનો નિકાલ કરવા વિનંતી તંત્ર શ્રીને નમ્ર વિનંતી કે અહીંયા વરસાદનું પાણી ભરાયું છે અને ગટરોનું બી પાણી આવી ગયું છે એના માટે કંઈક વ્યવસ્થા કરે અને વ્યવસ્થા જલ્દી કરે નહીતર અમારે અહીંયા કોઈ રસ્તા વસ્તા એસ્ત બધું બંધ થઈ ગયું છે અને કોઈ છોકરો બોકરો શાળાએ બી જઈ શકે તેમ નથી અને ગાડીઓમાં બધે પાણી ફરી વળ્યું છે અંદર એટલે બધું સાધન પણ બગડી ગયા છે એટલે એના માટે નમ્ર વિનંતી છે કે આટલું જલ્દી આવીને અમને રસ્તો કરી આપે કંઈક અને કંઈક કંઈક પાણીનો નિકાલ કરી આપે કારણ કે રોગશાળા જો ફાટી નીકળે એના માટે કારણ કે જવાબદાર કોણ લેશે પછી જવાબદારી કોઈ તંત્ર લેવા તો તૈયાર થશે નહીં તો એના માટે અમારે કંઈક અહીંયા પાણીનો નિકાલ કરી આપે અને અમને બે હાથ જોડીને નંબર વિનંતી છે